VADODARAના નવલખી કૃત્રિમ તળાવ નજીક મગર આવી ચડ્યો હતો, જેથી શ્રીજીના વિસર્જનને લઈ ભક્તોમાં ભય ફેલાયો છે. VADODARAમાં હાલ ગણેશ ઉત્સવ ચાલી રહ્યો છે, ત્યારે VADODARAના નવલખી કૃત્રિમ તળાવ નજીક જીઈબીના થાંભલા પર બે માણસો કામગીરી માટે ઉપર ચડ્યા હતા. તે દરમિયાન તેમને નીચે મગર જોવા મળતા વાઇલ્ડ લાઇફ રેસ્ક્યુ ટ્રસ્ટના પ્રેસિડેન્ટ અરવિંદ પવારને જાણ કરી હતી, જેથી વાઇલ્ડ લાઇફ રેસ્ક્યુ ટ્રસ્ટના કાર્યકર્તાઓ વન વિભાગના અધિકારીઓને સાથે રાખી મગરનું રેસ્ક્યુ કરવા સ્થળ ઉપર પહોંચ્યા હતા, જ્યાં ભારે જહેમત બાદ તેઓએ આશરે ચારથી પાંચ ફૂટના મગરને રેસ્ક્યુ કરી વન વિભાગને સુપ્રત કર્યો હતો. નોંધનીય છે કે હાલ VADODARAમાં ગણેશ ઉત્સવ શરૂ છે, ત્યારે VADODARAના નવલખી કૃત્રિમ તળાવ નજીક જારી ઝાંખરા હોવાથી તેમજ તાજેતરમાં જ પૂરને કારણે વિશ્વામિત્રી નદીમાં વસવાટ કરતા મગરોને પોતાનું નિવાસસ્થાન છોડવું પડ્યું હતું, જેથી VADODARAમાં રોડ રસ્તા તેમજ અવાવરી જગ્યા પર મગર જોવા મળી રહ્યા છે. ત્યારે વિસર્જન કરવા આવનાર ભાવિક ભક્તોને પણ તેનું ધ્યાન રાખવું જોઈએ.
સૌપ્રથમ સવારે અમારે જ્યારે હેલ્પ સેન્ટરમાં નંબર આવ્યો કે અમુક મગર દેખાઈ રહ્યો છે, અને પછી અમે અહીંયા સ્થાન પર પહોંચતા અમને ખબર પડી કે અહીં આપણું ગણપતિ વિસર્જનનું જે કૃત્રિમ તળાવ બનાવેલું છે એના ઉપર લાઇટના થાંભલા પર કામ ચાલે કામગીરી ચાલી રહી હતી અને બે માણસો આપણે કામ કરી રહ્યા હતા. તો એમને અચાનક જ એમના થાંભલા નીચે એક મોટો મગર પાંચ ફૂટનો આવેલો દેખાયો અને એનાથી એ લોકો ભયભીત થઈને અમારા હેલ્પ સેન્ટર પર કોલ કર્યો અને કોલ કરતાં જ અમારા પ્રેસિડેન્ટ અરવિંદ પવારનો અમારા પર કોલ આવ્યો કે મગર નીકળ્યો છે. અમે સ્થાન પર પહોંચતા અમે પછી એ મગરને જોયો તો પાંચ ફૂટનો મોટો મગર હતો ને અમે રેસ્ક્યુ કરીને એને વન વિભાગને સુપ્રત કરી દીધો છે, જેથી એમનો જીવ જોખમમાં હતો તે મુકાયેલો અમે બચાવી લીધો છે માણસોનો.
તળાવની બાજુમાં જીઈબીના લાઇટના થાંભલા નીચે કોર્ટની બાજુમાં એક કોલ આવ્યો કે મગર આવી ગયો છે. તો રેસ્ક્યુ સેન્ટરમાં ફોન આવતા અમે તરત આવ્યા ઘટના સ્થળે, મગર રેસ્ક્યુ કરી લીધેલો છે, પાંચ ફૂટનો છે. જીઈબીની લાઇટ કરવા માટે ઉપર કંઈક થાંભલે ચડ્યા હતા, નીચે કંઈ મગર જોવા મળે છે.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે LOKMAT NEWSને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.